ભુજની સૌથી જાણીતી કહી શકાય તેવી પ્રિન્સ હોટલ અને કેબિયન હોટલને આખરે સીલ મારી દેવામાં આવ્યા. ફાયર સેફ્ટીના સાધનોનો સદંતર અભાવ જોવા મળ્યો. તાજેતરમાં રાજકોટમાં થયેલ અગ્નિકાંડ બાદ સમગ્ર વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ખાસ કરીને ભુજ નગરપાલિકા દ્વારા, ફાયર વિભાગ દ્વારા અલગ અલગ હોસ્પિટલ, હોટલ સહિતની જે બહુમાળીઓ ભવનની ઇમારતો છે તેનું ચેકિંગ ચાલી રહ્યું છે. આજે સવારે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કલેક્ટરની સૂચના અનુસાર ભુજની પ્રિન્સ હોટલ અને કેબિન હોટલનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન ફાયર સેફ્ટીના સાધનોનો સંપૂર્ણપણે અભાવ જોવા મળ્યો હતો. આ બંને શહેરની પ્રથમ કક્ષાની હોટલ ગણવામાં આવે છે અને આ બંને હોટલમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળતા સમગ્ર વહીવટીતંત્ર ચોંકી ઉઠ્યું હતું અને તાત્કાલિક અસરથી હોટલ પ્રિન્સ અને હોટલ કેબિયનને સીલ મારી દેવામાં આવ્યા હતા. આ બંને હોટલને સીલ મારી દેવામાં આવતા ભારે શહેરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે અને ખાસ કરીને કલેક્ટરની સૂચના અનુસાર ફાયર બ્રિગેડની ટીમ જબરજસ્ત એક્શન મોડમાં કામ કરી રહી છે.